Girsomnath માં સરકારી અનાજનો કાળો કારોબાર કરતા કાળા બજારિયા માફિયાઓ પર કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. તલાળામાંથી ગેરકાયદે સરકારી અનાજનો મોટો જથ્થો વહીવટી તંત્ર દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. મામલતદાર કચેરીની ટીમ દ્વારા તલાલા સાસણ રોડ વચ્ચે આવેલી સોમનાથ હોટેલની માલિકીની જગ્યામાં આવેલા અનાજના શંકાસ્પદ જથ્થા ઉપર રેડ કરી હતી અને અનાજ સહિતનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એ તાલાળા તાલુકાની યસ પાનની હોટલની બાજુમાં આવેલ એક છકડો રિક્ષા અને એક આ જીપ, એક આઈસર જીપ, આઈસી જીપ માં શંકાસ્પદ જથ્થો મળી આવેલ છે, સરકારી અનાજનો જથ્થો. ત્યારબાદ અમને અમારી અમને મળેલ બાતમી મુજબ આગળ જતા બે આઈસી જીપમાં પણ શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળેલ છે, જેમના સેમ્પલ લઈ અમે આગળની કાર્યવાહી.
નવસારીમાં નદીના પુલ ઉપર ટ્રક અચાનક સળગી ઉઠી. માટી